Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં અડુક્યો દડુક્યો ગરબા મહોત્સવનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. હાલ vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી ચાલી રહી છે, જે બાદ આગામી દિવસોમાં નવરાત્રિ મહોત્સવ આવશે. ત્યારે આગામી દિવસોમાં આવનાર નવરાત્રિ મહોત્સવને લઈને આયોજકોએ અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેવામાં આજે vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં અડુક્યો દડુક્યો ગરબા મહોત્સવનું ભૂમિપૂજન આનંદનગર પાસે ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજાયું હતું. આ પ્રસંગે ભાજપ vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, બિલ્ડર મયંક પટેલ, સામાજિક કાર્યકર જયેન્દ્ર શાહ, લાલભાઈ સહિતના મહાનુભાવો જોડાયા હતા.
નાના બાળકો માટે ગરબાનું આયોજન છેલ્લા 25 વર્ષથી, આ 25મું વર્ષ આવવાનું છે અને 25 વર્ષથી સતત અડુક્યો દડુક્યો ગરબા મહોત્સવ તરીકે નાના બાળકોના ગરબા યોજવામાં આવે છે. શ્રી દિનેશભાઈ યાદવ અને એમની પૂરી ટીમ એના માટે અથાગ મહેનત કરે છે. નાના બાળકો એમાં કલાકાર તરીકે પોતાની પ્રસ્તુતિ પણ રજૂ કરે છે અને નાના બાળકો ઉત્સાહથી માતાજીની આરાધના ગરબાના માધ્યમથી કરતા હોય છે. એવો એક વિશેષ કાર્યક્રમ vadodaraની અંદર કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. એનું 25મું વર્ષ આ વર્ષે છે. એમના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
gujaratના સાંસ્કૃતિક પાટનગર vadodara શહેરમાં ગરબા એ vadodaraની સૌથી મોટી સંસ્કૃતિ છે. સમગ્ર gujaratમાં, સમગ્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં ગરબા અલગ અલગ રીતે થાય છે, પરંતુ vadodaraના ગરબા જુદા જ પ્રકારના ગરબા છે. આ ગરબામાં રમતા બાળકો એ એક vadodaraની શાન છે. જ્યારે ઉંમર થાય, યુવાન થાય, તે વખતે જે બાળકો ગરબા રમે એનું સૌથી પહેલું પાયાનું કામ જો થતું હોય તો એ બાળ ગરબાના સ્વરૂપમાં થાય છે, કારણ કે અહીંયાથી જ બાળકોને ગરબા કેવી રીતે રમવાના તે શીખવવામાં આવે છે. તો આ બાળ ગરબાનું આયોજન છેલ્લા 25 વર્ષથી દિનેશભાઈ યાદવ, અમારા એડવર્ટાઇઝમેન્ટના ફિલ્ડના ચિરાગભાઈ શાહ અને એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવે છે. આ 25મા વર્ષે જ્યારે એમણે બાળ ગરબાનું આયોજન કર્યું છે ત્યારે એમણે સમગ્ર કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી.
છેલ્લા 25 વર્ષથી આ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ગરબાના મોટા આયોજનો તો શહેરમાં ઘણા બધા થાય છે, પણ નાના બાળકો માટેના ગરબા અને એમાં પણ ખાસ વિશેષતા એ છે કે ગાવાવાળા પણ બાળકો જ હોય છે. એવા અડુક્યા દડુક્યા ટ્રસ્ટનું આજે ભૂમિપૂજન થયું છે. હું એમને ખૂબ જ શુભેચ્છા.
બાળકો દ્વારા જે ગરબા ગવાય છે, vadodaraનું એક અનોખું નવલું નજરાણું છે. વર્ષોથી આ ગરબાની શરૂઆત થઈ ત્યારે થોડા વર્ષો પછી હું પણ આ ગરબા સાથે જોડાયેલો હતો, એક ટીમના કોર ટીમના મેમ્બર તરીકે, અને અહીંયાથી જ પ્રેરણા લઈ અને vadodara નવરાત્રિ ફેસ્ટિવલની શરૂઆત થયેલી. અને આજે એવું છે કે vadodara નવરાત્રિ ફેસ્ટિવલમાં આ ગરબામાં એક સમયે જે નાના બાળકો તરીકે ગરબા રમતા હતા એ જ ખેલૈયાઓ અમારે ત્યાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આવે છે અને દર વર્ષે એમાંથી જ મોટાભાગના ક્યાંક ને ક્યાંક પ્રાઇઝ વિજેતા બનતા હોય છે. એટલે આ જે ગરબા છે એ કારેલીબાગનું જ નહીં પણ વડોદરાનું પણ એક એવું કહેવાય કે નવલું અનોખું એક નજરાણું છે. અને આજરોજ આ જે ગરબા છે એનું ખાતમુહૂર્તથી શુભારંભ થયો છે.
અહીંયા વગાડવાવાળા, ગાવાવાળા અને રમવાવાળા બધા જ બાળકો હોય છે અને એ બાળકોને એટલી સુંદર સ્પેસ મળે છે કે જે બાળકને ગરબા ના આવડતા હોય એ બી અહીંથી શીખીને જાય છે. એટલે અમારી આ પ્રાઇમરી સ્કૂલ છે, અહીંથી અમે તૈયાર કરીને મોટા ગરબામાં મોકલીએ છીએ. નવી વ્યવસ્થામાં તો બાળકો જ એમને પેલા આખું ટાર્ગેટ લઈને આવે છે કે આ દિવસે અમે આ કરીશું, આ દિવસે અમે આ કરીશું. એટલે એ લોકો ડ્રેસ કોડથી માંડીને બધું ડિસાઇડ બાળકો જ પહેલા દિવસે આવીને ડિસાઇડ કરતા હોય છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.